હિંમતનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે સંવિધાન ગૌરવ દિવસની શાનદાર ઉજવણી, સાંસદ શોભનાબેન બારૈયા અને ધારાસભ્ય વીડી ઝાલાએ બંધારણના શપથ લેવડાવ્યા. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે આવેલી જિલ્લા પોલીસ વડાની કચેરીમાં આજે સંવિધાન દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય લોકશાહીના પવિત્ર પર્વ સમાન આ દિવસે આયોજિત વિશેષ કાર્યક્રમમાં જિલ્લાભરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે દેશના સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના યોગદાનને યાદ કરીને તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી અને ઉપસ્થિત તમામ લોકોએ રાષ્ટ્રની એકતા તેમજ બંધારણીય મૂલ્યોના રક્ષણ માટેના સામૂહિક શપથ લીધા હતા. આ ગરિમાપૂર્ણ સમારોહમાં સાબરકાંઠા લોકસભા બેઠકના સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા અને હિંમતનગરના ધારાસભ્ય શ્રી વીડી ઝાલાએ મુખ્ય અતિથિ તરીકે હાજરી આપીને કાર્યક્રમની શોભા વધારી હતી. તેમની સાથે જિલ્લાના વહીવટી વડા, કલેક્ટર શ્રી અને જિલ્લા પોલીસ વડા પણ મંચ પર બિરાજમાન રહ્યા હતા. સાંસદ શ્રીમતી બારૈયાએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આપણું બંધારણ એ વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ છે અને તે દરેક નાગરિકને સમાનતા અને ન્યાયની ખાતરી આપે છે. ધારાસભ્ય વીડી ઝાલાએ પણ પોલીસ જવાનોને કાયદાના રક્ષક તરીકેની પોતાની ફરજો બંધારણીય મર્યાદામાં રહીને નિષ્ઠાપૂર્વક બજાવવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમના અંતે પોલીસ વિભાગ દ્વારા બંધારણની પ્રસ્તાવનાનું પઠન કરવામાં આવ્યું હતું, જેનાથી વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. જિલ્લા પોલીસ વડાએ ખાતરી આપી હતી કે પોલીસ તંત્ર હંમેશા બંધારણીય જોગવાઈઓનું પાલન કરીને પ્રજાની સુરક્ષા માટે કટિબદ્ધ રહેશે. આ ઉજવણી માત્ર એક ઔપચારિકતા ન બની રહેતા લોકશાહીના મૂલ્યોને સુદૃઢ બનાવવાનો એક સાર્થક પ્રયાસ બની રહ્યો હતો, જેમાં જનપ્રતિનિધિઓ અને પ્રશાસન વચ્ચેનો સુમેળ પણ જોવા મળ્યો હતો.
જિલ્લા સરકારી વકીલો દ્વારા અહીંયા બંધારણ દિવસની ઉજવણીના ભાગરૂપે આજે બંધારણ દિવસ માટે સૌ ઉપસ્થિત થયા હતા. બંધારણે આપણને મૌલિકતા, સમાનતાનો અને શિક્ષણના જે અધિકારો આપ્યા છે એના વિશે સૌએ ભેગા મળી અને એની ચર્ચા કરી છે, એની વાતો કરી છે અને બંધારણની બંધારણનું જતન કરવું, બંધારણના આપેલા નિયમોને ગૌરવપૂર્ણ એનું પાલન કરવું એના વિશે સૌએ વાત કરી છે.